જો નજારો, બરફના પહાડ. આ છે જોમસમ swaminarayan મંદિર. આપણા ગાડી લઈને આવ્યા છીએ. આ જોમસમ swaminarayan મંદિર, અહીંથી pulhashram પચીસ કિલોમીટર, મુક્તિનાથ. તો હવે નીકળવાની તૈયારી ચાલે છે. આ મંદિરમાં ઉતારો કર્યો તો આપણે રાત્રે આવ્યા હતા અહીંયા. બહુ સરસ ઉતારા છે મંદિર આપણું swaminarayan અમદાવાદ દેશ નરનારાયણ દેશ તાબાનું છે. જુઓ, તમને દર્શન કરાવું છું મંદિરના.
વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક્સ કોમેન્ટ પણ કરજો.
જો અહીંયા બેસીને ડાઇનિંગ ટેબલ છે, જમવાનું છે અહીંયા બેસીને.
swaminarayan મંદિર જોમસમ, પોખરાથી By Road ગાડી ભાડી ભાડે કરીને નીકળો તો અહીંયા જોમસમમાં તમારે નાઇટ હોલ્ટ કરવો જ પડે છે. બીજા દિવસે સવારે જ તમારે pulhashram જવા નીકળવું પડે, તો નાઇટ હોલ્ટ માટે આ સરસ જગ્યા છે. પોખરાથી ગાડી ભાડે કરો તો તેનું ભાડું સ્કોર્પિયો આવે છે, એનું ભાડું ઇન્ડિયન ચૌદ હજાર રૂપિયા હોય છે.
ઘનશ્યામ મહારાજની જય.
લગભગ પાંચથી છ જણાને એ લોકો બેસાડે છે, તો એ પ્રમાણે તમારે શેરિંગ થઈ જાય. પોખરાથી મુક્તિનાથ ધામ pulhashram એકસો ને બ્યાસી કિલોમીટર છે, પણ લગભગ પચાસેક કિલોમીટર થોડો રસ્તો ખરાબ છે, પણ વાંધો નથી આવતો. પહેલાં કરતાં ઘણો સારો રસ્તો થઈ ગયો છે, પણ બે દિવસની ગણતરી કરીને નીકળવું પડે.
જો એના રૂમ છે અહીંયા, જોમસમ swaminarayan મંદિર ગેસ્ટ હાઉસ. આ ટાઈપના રૂમ આવે, પાંચ બેડના રૂમ હોય છે અહીંયા. રાત્રે ખૂબ જ ઠંડી હોય છે. નીચે સીલિંગ મારેલું છે, ઉપર સીલિંગ મારેલું છે. સખત ઠંડી હોય છે રાત્રે.
જો આ રસોડું છે મંદિરનું,
જાતે રસોઈ કરી શકો છો.
અહીંયા તમે જાતે પણ આવીને રસોઈ કરી શકો છો. જુઓ, રસોઈનું બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે.
જય swaminarayan. તમારે અહીંયા આવીને જાતે રસોઈ બનાવવાની છે.
જો આ રસોઈ જાતે બનાવે છે.
તમારે અહીંયા આવીને જાતે રસોઈ બનાવવી પડશે.
જય swaminarayan. આપણે જોમસોમથી નહીં ધોઈ તૈયાર થઈને સવારે આઠ વાગે મુક્તિનાથ pulhashram જવા માટે નીકળી ગયા છીએ. જુઓ, જોમસોમથી મુક્તિનાથ ધામ પચીસ કિલોમીટર દૂર છે. આ રસ્તો છે એનો. બાજુમાં ડાબી બાજુ કાલી ગંડકી નદી છે. જુઓ, નજારો સામે દેખાય છે. રોડ જોમસોમથી મુક્તિનાથનો સરસ છે, પણ ચઢાઈ છે.
જુઓ આ મુક્તિનાથ પાર્કિંગ, ગાડીઓ બસોનું પાર્કિંગ છે. અહીંથી હવે ચાલતા ટ્રેક કરવાનો છે. ચાલતા ચાલતા જવાનું છે એક કિલોમીટર, પછી મંદિર આવશે. જુઓ મુક્તિનાથનો ટ્રેક. આ ઘોડા મળે અહીંયા, ઘોડા કરવા હોય તો પાંચસો રૂપિયા ઇન્ડિયન, સાડી સાતસો રૂપિયા નેપાલી. જો એ માગી લે તું જાતે. જો આ ઘોડા છે, આ ઘોડામાં બી જઈ શકાય. જો આ બધા ચાલે છે અહીંથી ટ્રેક, આવી રીતે ચાલતા જવાનું છે એક કિલોમીટર. જો આ મુક્તિનાથની બજાર, બંને બાજુ હોટલો છે, એની બજાર છે મુક્તિનાથની. જો આવા ઘોડા કરી શકો તમે, ઘોડા બી જાય સીડી સુધી. ધામ pulhashram નો ગેટ, અહીંથી પગથિયા ચાલુ થશે.
મુક્તિનાથના લગભગ સાતસોથી આઠસો પગથિયા છે. અહીંયા ઓક્સિજન ઓછો છે, તો જરૂરી દવાઓ, સામાનો લઈને આવવું.
શ્યામ મહારાજની જય. જુઓ, હવે આપણે પગથિયા ચડવાના ચાલુ કરી દીધા છે. pulhashram મુક્તિનાથ નેપાળ. આ ટાઈપના એમના પગથિયા છે. થોડા ઇઝી છે, હાર્ડ નથી. થાક લાગે એટલે બેસી જવાનું તમારે. pulhashram અહીંનો નજારો આપણે ચાલુ કરી દીધા છે. અહીંનો ગેટ હતો, અહીંથી આટલા પગથિયા ચડવાના છે. હવે ઉપર દેખાય એટલા સુધી ચાલતા ચાલતા જવાનું છે. આ ધીરે ધીરે પગથિયા ચડીએ છીએ. આ થાકીને બેસી ગયા છે, હવે હાંફ ચડી જાય છે. અહીંથી આવ્યા આપણે. અહીંયા રેસ્ટ બેસવા માટે છે, રેસ્ટ એરિયા. જુઓ આ નજારો pulhashram મુક્તિનાથનો. અહીંયા સુધી હેલી પોખરાથી હેલિકોપ્ટર સેવા ચાલે છે. તપાસ કરીને બુક કરાવવું હોય તો કરાવી શકો છો. આ એનું હેલિપેડ છે. જુઓ મુક્તિનાથ ધામનો ગેટ. જય મુક્તિનાથ pulhashram swaminarayan ભગવાનની જય. જુઓ મુક્તિનાથ ધામમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે.
રામ રીમ રીમ રૂમ રમ ભટ પટ દાદા વીસ વીસ શ્રી વિજયાલક્ષ્મી સમેત શ્રી સુદર્શન ચક્રરાજ પ્રભુણે નમઃ સ્વાહા. ઓમ ભૂ સ્વાહા અગ્નયદમ ઓમ ભૂ સ્વાહા વાયુદમ ઓમ ગોસ્વાસા દેવ સવિતઃ.
આપણે આવી ગયા છીએ મુક્તિનાથ ધામ pulhashram. જુઓ, આ swaminarayan ભગવાને અહીંયા તપ કર્યું હતું તે આ જગ્યા pulhashram. દર્શન કરો. ભગવાને અહીંયા તપ કર્યું તે જગ્યા જુઓ.
સત્વં રજસ્તમ ઇતિ પ્રકૃતે ગુણાત્મનો ગુણઃ ન તેષાં યુગપદ્રાજન ગ્રાસ ઉલ્લાસ એ ભવાઃ જય કાલે તુ સત્વસ્ય દેવર્ષિમ રજસો સુરાં તમક્ષો યતે અક્ષાંસि ત્રિકાલાન ज्योतिरादितिर्भावितः सन्तानान् बीजानपितरे विद्यन्त्यामात्मा साकमविद्वान् कवयोऽन्तः यदाशिक्षु पुर आत्मना परो राजा उदसृत्ये सकटाक्षमायया तस्मिन् विचित्रा सुशीरां सुसूरीश्वरा श्रीरानीकमथैव मातृतः तस्तत्यनीकामसुरां सुरप्रियो रजस्तमस्तान् प्रणयितोऽत्यदुर्सुराः अश्रे बोधयितारुर्वामेतिहासं सुरसुधाः श्रुत्या महाक्रमो राजां पृच्छत्वे जातसत्कलोः दत्ताय महद्भूतं दत्त्वा वा महाद्भूतं राजा राजसूये महाद्रोहि वासुदेवो भगवते सायुज्यं चेति भो भुजः तत्रासीनं सुरर्षे षडासीनां राजा पाण्डुसुताकृतोः प्रपत्त विस्मितानां मुनीनां प्रणमागताः।
આ pulhashram છે, ભગવાન અહીંયા તપ કર્યું હતું. સામે યજ્ઞશાળા છે, મુક્તિધામ યજ્ઞશાળા. આ બાજુ મંદિર છે એક, અને અહીંયા ભગવાને તપ કર્યું તે ફુલાશ્રમની જગ્યા છે. જુઓ, છત્રીના દર્શન કરો. અહીંયા ઘનશ્યામ મહારાજે તપ કર્યું હતું. pulhashram.
युधिष्ठिरोवाच अहो अत्यद्भुतं हेतु दुर्लभे गोविन्द दन्तवक्त्र सुमर्षिभिः शतबुद्धो रसककृष्णः यद्ब्रह्म परमद्भुतं स्वेभ्यो जातोऽध्याय यज्ञं विशतमाद्यः कथं तस्मिन् भगवते दुरप्रादः महाजनिमिः पश्यतां सर्वलोकानां लयमीयुतदन्साः यद्भामेति बुद्धेः पुत्रधर्ममायिनः बृहते भगवान् भगवान् प्रभाकरकुशलाः राज्यसद्भुजा कर्णिः नारद भगवान् विवेकस्य प्राहवतमा भाष्य शृण्वत्यस्म सदः नारदुवाच निन्दनस्तव निन्दनस्तव काढसन् पापकामितकलेवरः प्रधानपर्य राजन्निविके राजन्नविवेकेन कल्पितः हिंसा तद्भावमानेन मल्लवत्
જો નીલકંઠ વાણી, પણ પ્રદક્ષિણા ફરી લઈએ.
લખ્યું.
वसु गतिता गताः क्षत्रियाः तस्मात्
જો નીલકંઠ વાણીના દર્શન.
બરાબર, વિડીયો છે ને તમારે કટ કરજો એમાં.
विद्याधयो नृपाः सम्बन्धादृतयो स्नेहः भूतं भक्त्या वयं बहु कामातोऽपि लभे
ચાર માસ, ચાર માસ.
ચાર માસ અહીંયા તપ કર્યું હતું.
तस्मादेकेनाप्युपायेन महाकृष्णे निवेशयत।
થી મુક્તિનાથ મંદિર જવાય. આપણે ત્યાં દર્શન કર્યા નીલકંઠ વાણીને છત્રીના. હવે ચાલતા ચાલતા આપણે અહીંયા આવ્યા. અહીંયા જુઓ, હા સ્ટેચ્યુ છે અને અહીંયા ધોધ છે. ધોધ તમને બતાવું. જુઓ, પાણી, ભગવાન અહીંયા સ્નાન કરતા. જય મુક્તિનાથ ધામ, હર હર મહાદેવ. આપણે પહોંચી ગયા છીએ મુક્તિનાથ pulhashram નેપાળ. જુઓ, આ મુક્તિનાથ ધામ છે.
આ ધોધ આવે પાણીનો, જુઓ ઉપરથી પહાડમાંથી પાણી આવે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ પીપળાનું ઝાડ છે. બધા પ્રસાદી અહીંયા નાળિયેરની કરે છે. જુઓ અહીંયા કુંડ છે, આ મંદિર છે મુક્તિનાથ ધામ. એની સામે બે કુંડ છે. જુઓ અહીંયા સ્નાન કરવાનું મહત્વ છે. આપણે હમણાં સ્નાન કરીએ. પહેલા હું તમને બતાવી દઉં આખું મંદિર. અહીંયા બે કુંડમાં સ્નાન કરવાનું છે. આ મંદિર છે, બહુ ભીડ છે નહીં અત્યારે તો. આવી રીતનું મંદિર છે આખું. અહીંયા બધા કપડાં ચેન્જ કરવાની જગ્યા છે અને અહીંયા એકસો આઠ ધારા છે જેમાં સ્નાન કરવાનું મહત્વ છે. જો અહીંયા એકસો આઠ ધારા, આમાં સ્નાન કરવાનું મહત્વ છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. જો આ મંદિર એકસો આઠ ધારા, પવિત્ર ધારા, અહીંયા સ્નાન કરવાનું, પછી આગળ જવાનું.
તે એટલે જ કીધું માથે દુપટ્ટો રાખો રાખો છે, માથું માથું પલાળવું જોઈએ હો.
બહુ ઠંડુ પાણી, જબરજસ્ત, બહુ ઠંડુ પાણી છે. હાથ આખો જામ થઈ ગયો મારો.
નાતા નાતા જવાનું હોય અલ્યા.
આ પાણી સીધું પહાડના બરફ ઓગળીને આવે છે. ખૂબ જ ખૂબ જ ઠંડુ પાણી હોય છે આ. તમે આટલું એકસો આઠ ધારા જો માથા ઉપર પાણી લઈને નીકળો તો બહુ જ ઠંડુ લાગે છે. ખૂબ જ ઠંડુ પાણી હોય છે.
ડૂબકી માર, નહીં મારવી? હા, નીકળી જા બસ. ચલો હાલો, ઘનશ્યામ મહારાજની જય. નીકળી જા. કેમ? અહીંયા મુક્તિનાથ ધામ છે. જો અહીંયા બુદ્ધ મૂર્તિ છે મુક્તિનાથ ધામની બાજુમાં. જો આ બુદ્ધ ભગવાનનું સ્ટેચ્યુ છે અહીંયા.
જય swaminarayan. આપણે મુક્તિનાથ ધામ pulhashram નેપાળની યાત્રા પૂરી કરી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય swaminarayan. આ રસ્તામાં એક ધોધ હતો તે જુઓ.
જો આ ધોધ જુઓ, કેટલા ઊંચેથી પડે છે.